નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું mahendra kapuriya. આપણી યુટ્યુબ ચેનલ કિસાન સાથી ભોલે બીજ નિગમમાંથી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી દુકાનનું નામ છે ભોલે બીજ નિગમ, પીપળેશ્વર મહાદેવ મંદિરની સામે, એસટી રોડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, મારો મોબાઈલ નંબર છે બ્યાસી ત્રણ વાર ચોસઠ ચિમોતેર. મિત્રો, આજે વાત કરવાની છે ઘઉંના પાકની અંદર પ્રથમ પિયત અને પ્રથમ ખાતર કયું આપવું. આ વિશે આપણે વિસ્તૃત માહિતીની ચર્ચા કરવાની કરવાના છે. વીડિયો બહુ મસ્તીનો બનવાનો છે અને વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપવાની છે કે ઘર ઘઉંનું ઉત્પાદન વધારે લેવું હોય તો એના માટે શું કરવું, પેલું પિયત ક્યારે આપવું અને પિયત આપીને એના ભેગું ખાતર કયું આપવું, એના વિશે વાત કરવાના છીએ અને ઘઉંનો પાકમાં ઉત્પાદન બમ્પર મળે એની આપણે ચર્ચા કરશું. બરોબર? તો વીડિયો છેક સુધી જોઈજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જે મિત્રો નવા હોય વીડિયો જોતા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને યુટ્યુબ પેજને આપણે ફોલો કરી દેજો. બરોબર? મિત્રો, વાત કરવાના છીએ આપણે આજે ઘઉંના પાકની અંદર પહેલું પિયત અને પહેલું ખાતર ક્યારે આપવું જોઈએ અને જેથી કરીને આપને ઉત્પાદનમાં ફાયદો થાય. મિત્રો, ઓલ ઓવર આપણે જોઈએ તો ઘઉં ઘણી જગ્યાએ વાવેતર બહુ પુષ્કળ સમય થતું હોય છે. જ્યાં પાણીવાળો વિસ્તાર છે ત્યાં તો અવશ્ય ઘઉં વવાતા જ હોય, ભલે જાજુ નહીં પણ દસ વીઘાના ખેતર હોય તો બે પાંચ વીઘાના ખાવા પૂરતા ઘઉં વાવતા હોય છે. એટલે ઘઉં એક મહત્વનો પાક છે શિયાળુ સિઝનની અંદર અને એને ઉત્પાદન વધારવા માટે, વધારે લેવા માટે તો પહેલું પાણ ક્યારે આપવું જેથી કરીને ઉત્પાદનમાં ફેરફાર થાય કે ન થાય એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, ઘઉંની વાત કરીએ આપણે તો ઘઉં આપણે ગમે તે સારી સારી કંપનીના બીજ લેવા હોય અને ઘણા બધા ખેડૂત એમ કહેતા હોય કે ફલાણા કંપનીના ઘઉં સારા છે, ઓલા કંપનીના બહુ ઉત્પાદન સારું આવે છે, બરોબર? પણ ઉત્પાદન એમ ઘઉંના બિયારણથી જ નથી આવતું મિત્રો, એમાં યોગ્ય પિયત અને યોગ્ય ખાતર આપવું પડે છે. એનું કારણ છે કે આપણે એમાં બીજા કોઈ ખાતર કે માઇક્રોન્યુટ્રનના કે બીજા કોઈ સ્પ્રે દવાના આપણે કરતા નથી, કારણ કે તે ખાવામાં ઉપયોગ આપણે લેતા મોસ્ટ ઓફ એમાં જરૂર પડતી નથી. તો હવે એના ઉત્પાદન આપણે વધારે કરવું હોય તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે બે જ વસ્તુ છે, એક એને ન્યુટ્રિશન જમીન દ્વારા આપવું પડે અને એક પિયત દ્વારા. આ બે વસ્તુ થઈને જ આપણે ઉત્પાદન વધારે લાવી શકીએ. તો મિત્રો, જ્યારે આપણે ઘઉંનું વાવેતર કરેલું હોય ત્યારે આપણે પાયા ખાતરમાં માની લો કે એનપીકે, એસપી ગમે બાર બત્રીસ સોળ છે, ડીએપી છે, એનો ઉપયોગ કરેલો હોય છે, બરોબર? તો ત્યારબાદ આપણે પેલું પિયત ક્યારે આપવું જોઈએ તો તો એના માટે આપણે ચર્ચા કરીએ તો પેલું પિયત આપણે અઢારથી પચીસ દિવસની અંદર આપવાનું હોય છે. તમે એવી વાત કરશો કે અઢારથી પચીસ દિવસમાં કેમ, કેવી રીતે એમ? તો મિત્રો, એની એક વસ્તુ ઘઉંની અંદર જ્યારે આપણે વાવેતર કરીએ અને પેરું પિયત આપણે જે કોરવાણ આપી દઈએ ત્યારબાદની હું વાત કરું છું કે ત્યારબાદ અઢારથી માંડીને પચીસ દિવસને આ સમયગાળો એવો છે કે જ્યાં એ સમયની અંદર ઘઉંની આપણે જમીનથી અને ઘઉંના નીચલા મૂળની વચારે એક ગાંઠ બંધે છે, એટલે એને મુકુટ કહેવાય, ઘઉંનો મૂળ મુકુટ કહેવાય. એ મુકુટ જ બહુ મહત્વનો છે અને એ મુકુટની મૂળની અવસ્થાએ જ્યારે આપણે એને પિયત અને યોગ્ય પોષણ આપીએ, યોગ્ય ખાતર આપીએ એટલે એમાં ફૂટ વધારે થાય અને જો એમાં ફૂટ અને મૂળિયા વધારે થાય એટલે આપણે ઉપરથી એમાં ફૂટના વધારો મળે, ડુંડી વધારે આવે, જેથી કરીને ઉત્પાદન સારું મળે. ઘણા બધા ખેડૂતો એવું કહેતા હોય છે કે અમે તો ઘઉં વાવી દઈએ અને પાણી આપ્યા દઈએ એટલે ઘઉં થઈ જાય, પણ હકીકતમાં એવું હોતું નથી. જો તમારે બમ્પર એટલે કે સારું ઉત્પાદન લેવું હોય તો તો ઘઉં તમારા અઢારથી માંડીને પચીસ દિવસના હોય, એક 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 માની લો કે અઢાર દિવસના થઈ ગયા હોય કે પચીસ દિવસના થઈ ગયા હોય, તો તમે ગમે ત્યારે જોજો કે તમે ઘઉંનું મૂળ ઉપાડો શરૂઆતમાં જ્યારે ઉગ્યા પછી ત્યારે સિંગલ મૂળ જ હોય છે. સિંગલ મૂળ હોય છે એ પ્રાઇમરી મૂળ કહેવાય છે મિત્રો. એનું બહુ મહત્વ હોતું નથી. મેન વસ્તુ કે છે કે જ્યારે અઢારથી પચીસ દિવસનો આપણો પાક થઈ ગયો છે ઘઉંનો પાક, અને ત્યારે એમાં ગાંઠ બંધાય છે, જેને ઘઉંનું આપણે વાત કરીએ એમાં મૂળ મુકુટ કહેવાય છે. એની અંદરથી બીજા તાર કે બીજા રેસા ફૂટે છે. રેસા મતલબ સફેદ મૂળ ફૂટે છે. જેટલા સફેદ મૂળ નીચેથી ફૂટશે એટલા જ ઉપર તમારે ફૂટ થશે. ફૂટ થવાથી આપણા ગ્રોથ થશે, ગ્રોથ ઘઉંનો ગ્રોથ વધારે થશે અને ડુંડી પણ જાજી આવશે અને ઉત્પાદન જાજુ મળશે. તો એ ગ્રોથ વધારવા માટે આપણે કે પિયત આપવું પડે અઢારથી પચીસ દિવસની વચારે. અને મેન વસ્તુ એ છે કે જો જમીન ઉપર પણ ડિપેન્ડ કરે છે, અમુક હળવી જમીન હોય તો અઢાર દિવસે પણ આપી શકાય અને અમુક ભારે જમીન હોય તો પચીસ દિવસે પણ આપી શકાય. મેન વસ્તુ જમીનની ડિપેન્ડ ઉપર છે, બરોબર. હવે જમીનની ડિપેન્ડની વાત થઈ ગઈ, આપણે ક્યારે પાણી આપવું ત્યારે વાત થઈ ગઈ, તો ખાતર ભેગું કયું આપવું જેથી કરીને જે મૂળમાં ગાંઠ બંધી છે, જે મૂળ મુકુટ કહેવાય, એના રેસાને ખોરાકની જરૂર પડતી હોય, ઘઉંને ખોરાકની જરૂર પડે, તો આપણે પહેલા માની લો કે પચીસ દિવસે વીઘે સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે વાત કરું છું મિત્રો, સોળ ગુઠ્ઠામાં એક વીઘામાં પંદર કિલો યુરિયા અને પાંચસો ગ્રામ લેખે એગ્રોમેન મેક્સ કરીને એરિસ કંપનીનું આવશે. આમાં ટોટલી ન્યુટ્રિશન મળી જશે અને બહુ સારું રિઝલ્ટ છે. અને વીઘે સો ગ્રામ ટ્રોફી ટ્રોફી સનશાઇન કંપનીનું આવે છે. આ ત્રણેય વસ્તુ, એક યુરિયા, એક ટ્રોફી અને એગ્રોમેન મેક્સ, આ ત્રણેયનો પાલો કરીને પિયત આપ્યા પછી એને જમીનને આપી દેજો, એટલે સો ટકા તમારા મૂળનો વિકાસ થશે, થશે ને થશે. જો તમને આમાં તમને શંકા લાગતી હોય તો તમે અખતરો કરી જો. અઢી વીઘામાં તમે પાંચ વીઘાના ઘઉં કર્યા હોય તો અઢી વીઘામાં આ થિયરી અપનાવો, તમને સો ટકા રિઝલ્ટ મળશે અને તમે નરી આંખે જોઈ શકશો. એનું કારણ છે કે જ્યારે મૂળ ને ખોરાકની જરૂર પડશે ત્યારે આપણે યુરિયા આપી દઈએ, નાઇટ્રોજન આપી દઈએ અને નીચેથી આ માઇક્રોન્યુટ્રન એક એગ્રોમિન મેક્સ, એટલે કે આમાં બધા પોષણ તત્વો મળી જાય છે. એગ્રોમિન મેક્સ એરિસ કંપનીનું. આનાથી ફાયદો એ થાય છે કે રૂટને જે સફેદ મૂળ છે એને ખોરાક મળશે, ખોરાક મળશે એટલે આપણે ઘઉંમાં ફૂટ જાજી થશે અને ગ્રોથ અને જુસ્સાદાર સો રહેશે. મિત્રો, આ અખતરો તમે જરૂર ને જરૂર કરશો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણે ફેસબુક ફેસબુક પેજને ફોલો કરજો. રજા આપશો મિત્રો. જય જવાન, જય કિસાન.